નમસ્કાર દોસ્તો, હું તમારો પ્રિય રુદ્ર ઠક્કર, આણંદ જિલ્લા યુવા પ્રમુખ, આમ આદમી પાર્ટી. દોસ્તો, આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અહીંયા આણંદના નવા બસ સ્ટેશન આગળ ઊભા થયા છે. આ ફક્ત કહેવાતું નવું બસ સ્ટેશન છે, ન અહીંયા નવા રોડ, ન નવી સુવિધા, ન નવી બસો. આ તમે અહીંયા જોઈ શકો છો કે મિત્રો, આટલા વર્ષ થયા આણંદ ને ખેડા જિલ્લો અલગ પડ્યા છે, પણ અહીંયા સુવિધાના નામે સૌ કોઈ શૂન્ય છે. કહેવાતી મિત્રો ડબલ એન્જિનની સરકાર છે, કેન્દ્રમાં નરેન્દ્ર અને ગુજરાતમાં ભૂપેન્દ્ર, માત્ર મીંડું છે. કશું પણ વિકાસના નામે અહીંયા કશી પણ સગવડ સારી નથી. કહેવાતું આ સરદારની ભૂમિ છે, પણ અહીંયા તમે રોડ રસ્તા જોઈ શકો છો કે નકરો ભ્રષ્ટાચાર છે. અમે આજે સવાલ કરીએ છીએ તમામ સરકારને, તમામ કેન્દ્રની અને ગુજરાતની સરકારને કે આ જ છે તમારું શું વિકાસ? આ તમે જોઈ શકો છો, આણંદ જિલ્લો કહેવાતો આખા વિશ્વમાં પ્રખ્યાત છે દૂધ નગરીના માધ્યમથી, પણ આજે કોઈ આણંદ આવે તો તેના માટે પ્રોપર રોડ રસ્તાની સુવિધા નથી. આજે તમે જોઈ શકો છો કે આણંદમાં ચારે બાજુ ભ્રષ્ટાચાર છે. આ નવું બસ સ્ટેશન છે, આ બાજુ તમે જાઓ તો સામરખા ક્રોસિંગ છે, આ બાજુ જાઓ તો ગ્રીડ ક્રોસિંગ છે અને આ બાજુ જાઓ તો ગણેશ ક્રોસિંગ છે. કરોડો રૂપિયાના માધ્યમથી આ રસ્તો બનાવવામાં આવ્યો છે. છેલ્લા 15 દિવસોમાં આ રસ્તાની તમે હાલત જોઈ શકો છો કે કરોડોનો ખર્ચો કર્યો પણ કશું રહ્યું નહીં. આ પૂરેપૂરી નિશાની છે ભ્રષ્ટાચારની, ભાજપની કાટ ખવાઈ ગયેલી સરકારની. મિત્રો, આ વિડીયોને તમે એટલો શેર કરો, એટલો શેર કરો કે ઉપર સુધી આ વાત પહોંચે અને કહેવા મળે કે આણંદ જિલ્લામાં કેટલું ભ્રષ્ટાચાર છે. હરોજ અહીંયા હજારો ને હજારો બસો આવે છે. વિદ્યાનગર કહેવાતું આખા ગુજરાતનું વિદ્યાનગરનું વિદ્યાનું હબ છે. હજારો વિદ્યાર્થીઓ આખા ગુજરાતમાંથી આવે છે, પણ જ્યારે આવે છે અને જોવે છે કે આટલું જ છે ભાજપનું મોડેલ, આ જ છે રોડ રસ્તા અને આ જ છે ખાલી સુવિધા. મિત્રો, આણંદમાં જે પ્રમાણનો ભ્રષ્ટાચાર થઈ ગયો છે એ પ્રમાણે આમ આદમી પાર્ટી પૂરેપૂરી દુઃખ વેતાવે છે કે કરોડોના રૂપિયાથી ભ્રષ્ટાચાર કરેલો. આ રૂપિયા કોના છે? તો કે મહેનતથી કમાવેલા કિસાનોના છે. જે લોકો મજૂરી કરે છે, દિવસ રાત મહેનત કરીને પોતાનું ઘર ચલાવે છે, એના પૈસાના ટેક્સ ભરાય છે અને એના માધ્યમથી આ રસ્તા બને છે. અને એ જ જનતાના પૈસાનો તમે દુરુપયોગ કરો છો, તે ખરેખર શર્મજનક છે. અને તમારા લોકોએ આનું ખરેખર દુઃખ ટિપ્પણી અને ટીકા ટિપ્પણી કરવી જોઈએ. અત્યારે સરકારે નવો કાયદો લાવ્યો છે કે હેલ્મેટ પહેરો નહીતર દંડ થશે. અરે હેલ્મેટ પહેરવામાં ભાઈ પેલાને રસ્તા નહીં દેખાય ને પેલો ના એક્સિડન્ટ થઈ જશે. તમારું હેલ્મેટ પછી પણ એના શરીરનું તો પેલા ધ્યાન રાખો કે એના હેલ્મેટ પહેરવાથી અગર એને દેખાશે નહીં તો તેનું એમનામ જ એક્સિડન્ટ થવાનું છે. એટલું સરસ બતાવવાનું કે શું? તમે જોઈ શકો છો પાછળ બસ આવી રહી છે. અહીંયા પાણીના ખાબોચિયા છે, અહીંયા તૂટેલા રોડ રસ્તાઓ છે, અંદર તમામ બાથરૂમ વ્યવસ્થા, બાથરૂમની કઈ વ્યવસ્થા નથી. અમારી ખાલી એટલી જ ગુજારિશ છે કે સરકાર, તમે જ્યાં કરોડોનો ટેક્સ લો છો તેના માટે આ જનતા સામું તો જુઓ. આપણી જોડે તમામ અહીંના સ્થાનિક નિવાસીઓ છે, તમામ લોકો પરેશાન થઈ ગયા છે. આવનારી 2026ની મહાનગરપાલિકાની ચૂંટણીઓ છે, આમ આદમી પાર્ટી તમામ સીટો પર ખૂબ મજબૂતાઈથી લડી રહેવાની છે અને આમ આદમી પાર્ટીનો મેયર જરૂરથી આણંદ મહાનગરપાલિકામાં બનશે, કરમસદ આણંદ મહાનગરપાલિકામાં બનશે. તમે જે કરમસદ આણંદ મહાનગરપાલિકાનું નામ રાખ્યું છે તેની થોડી તો લાજ રાખો મિત્રો, થોડી તો લાજ રાખો. કરમસદ એક સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિ છે અને એ સરદાર સાહેબની ભૂમિમાં આજે તમે આવા જ રોડ રસ્તાને આટલો ભ્રષ્ટાચાર કરો છો. આ છે તમારું ભાજપનું રોલ મોડલ મિત્રો, આ છે તમારું ભાજપનું રોલ મોડલ. ધન્યવાદ.
હાય રે ભાજપ!
હાય હાય!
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 તારો ભાજપ!
હાય હાય!
હાય રે ભાજપ!
મિત્રો, આપ સૌ કોઈને અપીલ છે, આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણીઓમાં તમામ કેન્ડિડેટને, આમ આદમી પાર્ટીના તમામ પેનલ પર આમ આદમી પાર્ટીના કેન્ડિડેટને જંગી બહુમતથી જીતાડો અને દિલ્હી અને પંજાબમાં જે પ્રમાણે આમ આદમી પાર્ટીએ તેમનું નેતૃત્વ કર્યું છે, એવી રીતે ગુજરાતમાં પણ જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો આજે મફત સુવિધા, મફત શિક્ષણ સુવિધા, મફત હોસ્પિટલ સુવિધા, રોડ રસ્તા અને 24 કલાક મફત વીજળી તે આમ આદમી પાર્ટી જરૂરથી આપશે. અને મારી આપ સૌ કોઈને, આણંદના નિવાસજનોને નમ્ર વિનંતી છે કે 2026માં મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, તમામે ઉમેદવારોને જંગી બહુમતથી જીતાડે અને આણંદ મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીનો મેયર બનાવે. ખૂબ ખૂબ ધન્યવાદ.